હું Babulal Devji Dhanani, Nakhatrana Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખશ્રી. આજે પર્વ છે ચૂંટણીનો અને માણસો સ્વયંભૂ વોટિંગ કરવા, જે મોદી સાહેબનું સપનું છે આજ બાર 400 પાર, એ સપનું સાકાર થશે અને નખત્રાણામાં વધારે વધારે વોટિંગ થશે. મને લાગે છે એ 70%થી ઉપર વોટિંગ નખત્રાણામાં થશે. સ્વયંભૂ માણસો આવે છે વોટિંગ કરવા માટે અને ઉત્સાહ છે એક જાતનો. આ આપણું પર્વ છે એને માણી રહ્યા છે માણસો. અને અમે નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સે સ્વૈચ્છિક વેપારીઓને બંધ રાખવાનું કીધું છે અને વેપારીઓમાં પણ ઉત્સાહ ખાસ દેખાઈ રહ્યો છે અને બધા વોટિંગ કરવા આવી રહ્યા. સવારથી કરીને હમણાં સુધી ખૂબ વોટિંગ ચાલુ છે અને લાંબી કતારો લાગી રહી છે.
પટેલ ધીરજ જેઠાભાઈ, નખત્રાણા. મતદાન નખત્રાણામાં સવારથી ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે અને સવારથી જ માણસોમાં ખૂબ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. મોદી સાહેબનું જે સપનું છે અબકી બાર 400 પાર, એ 100% સાર્થક થશે એવું અહીંના નખત્રાણાના જાગૃત મતદારો દ્વારા દેખાઈ રહ્યું છે. બસ કોઈ મતદાર રહી ન જાય અને વધારેમાં વધારે મતદાન થાય, 100% મતદાન થાય એવું હું અહીંના લોકોને કહીશ.